મારી અખત ભાઈની વાટ વાલો ફૂલડો વેરાવું વાડી.
ઓય રે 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 એક દાડો તમે નરેશ ભુવાના સંગ બેહી વાતો મળી હોય. પ્રવીણ છે, પ્રવીણ છે, મારે દેશ વિદેશ નરેશ ભુવાનું નામ ગવરાયું હોય. ઓય આવો આવો મારા રોડી રંગીલી ધરતીના દેરા. અરે રે અરે રે મારા જણાવો હૃદયના ધબકારા. ઓય રે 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 બાવા જંગલમાં તમે મંગલ કર્યું હોય. શિકોતર શિકોતર આરી તેર તાલુકે રાશિઓ મારા.
થોડું બદલે ચલો વર થયો ભાઈ, થોડું બદલે ચલો વર થયો.
બદલ્યું તું કોઈ દેવનું કયો ઘેર?
હમ
બદલોણી.
કયું જગ્યા બદલે ચલો વર થયો કઈ તો
ના ના મારે સાચી વાત છે, બદલોણી.
હા, એમ કહું કેટલો વર થયો
બદલોણી જ કહેવાય કે ભાઈ.
થયો એટલો બદલી બદલી જગ્યા બદલીશ એવું માતા કહે છો.
ખરું મારે સાચી વાત છે.
જગ્યા બદલવાની પણ જ્યાં તારું કદાચ હું માતા બોલું છું વિશ્વાય શ્રદ્ધાએ કોમ તારું થઈ જાય, થઈ જાય, ખુશી લઈને જા, સારું હગું મળશે એવું મારું માતાને કહેવું.
મારે પેલું મંદિર ખરું મારે.
વિશ્વાય કદાચ થાય સારું હગું એટલે પૂજ્યોમાં બરોબર એટલું પૂછવા આવી જાઓ ભાઈ, તારા દેવ પણ કરી આલ્યો.
પૂછવાનું ભાઈ માતાજી આવી તો પૂછવાનું પછી કરવાનું.
હો કે પેલો બગડેલો ભાવ શરીરમાં સુધાર તો વાર થાય અને પાછો આવીને એવો ને એવો ભળાય તો પાછો કદાચ એ ભાવ ના ભાઈ થાય, એટલા માટે માતા કહો ભાઈ, આવો મારા દેવને એવું કહો આટલું પૂછજો ભાઈ.
હા માળી, સાચી વાત છે. ના ના માળી, સાચું વચન ખરું માળી. માળી બાબુભાઈ આયા, માળી આશીર્વાદ આલે.
આશીર્વાદ છો ભાઈ.
માળી.
કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, તારે મારે જોવાનું કોઈ લેવાનું નથી. એ દુનિયા કરે અખત કરવાનું નથી, દુનિયા કરે શીખવું કરવાનું નથી, તારે મારે જોવાનું કોઈ લેવાનું નથી. એ ચાલે છે ચાલતું રહેવાનું મજિયારો, તારું મારું રાખજે અખત કાયમ હિયારો. એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારો, તારું મારું રાખજે દેવી કાયમ હિયારો. એ રિહણા મનામણા કરવાના નથી, રિહણા મનામણા કરવાના નથી, તારે મારે જોવાનું કોઈ લેવાનું નથી.
હું આલે છે બતાવો
વધાવો સન માળી.
અને આલીને બોલીશું એ ટાઈમ ટુ ટાઈમ કામ કરી દો.
હા માળી, ખરું માળી,
કુદરતના વિરોધમાં
ખરું ખરું માળી.
કે જે વસ્તુ અત્યારે નહીં, ડૉક્ટર છૂટી પડ્યા છે, પણ હું કામ કરું કુદરતી વિરોધી જ કામ કહેવાય રહી.
હા માળી, હા માળી, છૂટી પડે માળી. તમે ન છૂટતો ના માળી,
હું છૂટી કે નહીં થાય અને મેં કરીને એ પ્રમાણે સુધારો છે પાછો.
સુધારો છે માળી.
જે વસ્તુ નથી બનતી બનવાની ચાલુ થઈ છે અને એ કરી આલ્યો
હા માળી,
માડી માડી
અને કોમ થઈ જા.
માળી થોડું યોને હું ને બેહોમાં અરે માણસોમાં એક તો થોડી તકલીફ ખરો રાતી.
હા, એ તો મટાડી દો, એ ખુશી ના.
ભાઈ તું એ આશીર્વાદ લઈ લે કીરા. ભાઈ એ આવ્યો બે જણો આશીર્વાદ આપજો મારા ભાઈ.
જે બોલીશ તું એ કદાચ આશીર્વાદ છે ને આશીર્વાદ રહો એવું મારું માતા
લઈ લો ભાઈ.
જય તારી જય તારી જય તારી જય તારી.
બોલે. અને બોલી જાય. દાડો સડતો હતો ને, દાડો સડે ને બેન પછી
ભાઈ દાડો સળ્યો.
મારી ફેર પેલું થયું 2 મહિને
કેટલા મહિને થયું? હા,
મળી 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 મળી.
શ્વાસની તકલીફ વાળે.
એ મટાડી દો ને. શિયાળો જરા થોડી રહ અને મટાડી દો. દવા વધારે નહીં કરવાની.
હા, હે તારે પૈસા નો પાવર મારો કોણે કર્યું?
તારે પૈસા નો પાવર મારું ગમડે ગરીબ ઘર, તારે પૈસા નો પાવર મારું ગમડે ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે માતા વાળા, હે તમે ડોલર વાળા ને અમે અખત વાળા. હે તારે પૈસા નો પાવર તારા બાવળે જાદુ બળ, તારે પૈસા નો પાવર તારા બાવળે જાદુ બળ. તમે ડોલર વાળા ને અમે અખત વાળા, તમે ડોલર વાળા ને અમે દેવો વાળા.
ભાઈ આવ્યો તો એક પ્રશ્ન કરેલો તો પેલો બૈરા માટે બૈરું લાવ્યો હતો મારી. આજ કે છે ઓય બાધા છે, ઓમ છે, તેમ છે, એમ કરીને જાય છે.
કોણ?
આ ભાઈ ના એ બાબુભાઈ હાજર છે એમનો
હા,
છોકરો થાય મારી.
એટલે આવું થયું છે કે લાયા ખરા હોય?
તને અરજી કરેલી છે મારી. કોઈ આવ્યું ભાઈ?
હાલ નહીં આવી.
ત્યો જ છે મારી તો.
આવો એટલે જોઈન કરો મને હો ભાઈ,
ખરું મારી.
થઈ જાય. બોલો બોલો.
બોલો ભાઈ, દોડો.
મારે આપણે છોકરાને બાયડી રિહમાં બેઠી, બરોબર? એટલે પહેલા પેલા તેરસે આવ્યા હતા, એ વખતે મારે કીધું હતું કે 15 દાડોમાં આવી જશે
બરાબર બરાબર.
બરાબર.
અને તમે હોમાં લેવામાં જ જાય, એના હાથે હોમાંથી આવી જાય.
બરાબર. હા, ફોન બોન કોઈ આવ્યો?
ના, ફોન નતા આવ્યો, આવતી બી નતા ને ઉપરથી એમ કે છે કે એ
હા,
બદલો મેં આલે.
બદલો મેં આલે છે અને હવે મને બદલો કરવાનો.
એવું કે છે એમ. ખરું ખરું. ભાઈ, દર્શન કરવા જઈએ સાઈડમાં થોડા.
એ એટલે હું કહે છે? સારું ભાઈ,
મારે એમ કહેતા કે મને બદનામ કરો છો તમે, એમ કેવું
એમ કે
ના ના, એ બાયડી બદનામ કરે.
થાય. હા,
બાયડી અમન
તો આ બદનામ કરે છે,
એટલે બાય. હા હા,
અને જય સર રાજી ખુશી ગયા,
એટલે આપણે લાંબી જ છે કે.
એટલે લાવવી તો છે, પણ અમારે લેવા નથી
હા,
તમે શું કહેવા માંગો?
જવું. એટલે તમારે શું કહેવું?
જો મારું એવું કહેવું છે કે વઘારની માતા છું કે સડાયેલી છે હાલ
મામા.
હા,
આજુબાજુથી, અને ત્યાં પાછી થોડી શીખ વધારે આલી,
ખરું મારી.
એટલે આ માણસોને બદનામી કરવાનો કેસ આખો એવો છે, કોઈ દેવગતિ નહીં પાછું. એટલે તમારે લાવવી હોય તો ગમે તે રસ્તે લાવી દો, અને તમારે શું કરવું ડિસિઝન તમારે પરફેક્ટ લેવા મારા પાસે.
મારી એરી મને બોલી ગઈ છે એટલે મારે હોમાં કદી જાવું નહીં.
તમે પેલા જતા રહો નંબર
એને સુધારવામાં કાઠું તો પડશે જ તમને,
આપણે 13મો નંબર છે.
એમાં સુધારવી તો પડશે જ.
પણ એ વચમાં કોટો આવે
બે
એક કોટો છે વચમાં.
હા કીધું ભાઈ,
એક વચમાં કોટો છે, હવે સુધરે એમ છે ના.
એ જુઓ એક વખત આવશે જ બોન, હું એક વખત લાવીએ આપણે, એક વખત જ, અને સુધરે સુધાર દેવું, અને હા સુધરે પછી હું કહી દઉં કે નહીં કોઈ મેળાવે. હાલ જો કદાચ તમે છૂટું લેવા જહો અને બંધ કરવા તો નિમિત્ત તમને પડશે.
હા હા, સાચી વાત.
મારું આવું માતાનું કહેવું છે.
આપણે તો વાડીને છૂટી નહીં કરવી, ખાલી આવે ને શાંતિ રહે, રાજી ખુશી ઘરના અંદર
હા બસ, એ તમારે એ તો કદાચ એકવાર લાવશો એના પર મારે શું કરવું એ હું કરી દઉં, બરાબર?
હા, ખાલી રાજી ખુશી આવી જાય
પણ એ હોમાં પજે
હા,
અને શાંતિથી રહે.
આવવી જોઈએ.
થોડી એક ઉતાવળ ના કરતો.
માતાજી તમને 15 દાડા માટે માતાજી તમારી એ પરીક્ષા કરતી હોય કે તમે 15 દાડા સુધી સુખ શાંતિ રહો છો કે ન રહેતો.
જતા રહી.
હાલ સુખ શાંતિ રહેવાનું જ છે ભાઈ,
એટલે તમારા ખાલી શાંતિથી વિશ્વાસ રહ્યો, માતાજી લાવી છે અને તમારા કોમ થઈ જાય.
આ છોકરાને શીખર શું તે દીકરા બધું કરે જ જાય,
એ તો ટેન્શન ના લેવાનું.
વિચાર નહીં કરવાના.
ના, એટલે એના ચીડી એમ કે
એના ચેડી પેલી કરે જ જાય છે છોકરો, રોવે ને એવું બધું કરે.
શું કરે જાય? પણ એવું ના રોવાનું હોય ગોડા, રોવાથી આવી જતી હોત તો હું જોતું હતું.
જો ભાઈ, બગડેલી વસ્તુ સુધારતા વાર તો થાય જ.
ખરું માળી,
હું પહેલાં તો કીધું કે બગડેલી વસ્તુ સુધારતા વાર થાય જ.
હમ.
જે આ તો તમારા પહાણ રહ્યા, તમારું ખાધું અને તમે ખરો તમારા ઘરમાં હાથ ગાલ્યો એવી વાત છે.
ખરું ખરું
હા,
ખરું માળી,
હું વગારની માતા કહું છું.
ખરું માળી,
મળી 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 મળી.
તે કદાચ બહાર તો હોત તો કદાચ હું માતા કદાચ છોટ માનીને એવું કે ભાઈ આ દાડે આવું બનશે, પણ તમે દીને ખબર તમે દી ખવાડ્યું એવું છે.
ખરું માળી.
હા, એવું
હા હા, હાથે કરીને કોળી મારી
હા, એવું છે મારે.
એટલે પગ ઉપર કોળી મારનાર તમે છો રોહ કે સોનારો, એમાં કોઈ ફેર પડવાનો નહીં. પણ મારા વગારની માતાને એવું કહેવું છે કે થોડો સંતોષ રાખો એટલે બધું ઘર સુધરી જાય.
હા મળે.
માળી તમે ટેકો આલો
હા, આવું કહેવું છે.
ઓમા ઓમા મોણા તો ખાયે થાળી મોથું. અરે રે દેવનો વિશ્વાસ તો ભવ તરી જાય. ઓય રે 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 માયા તારા મોઢાનો મનવીનો ભરોસો નહીં. અરે અરે સિકોતર બોલો દોડ્યા ઓગળી પકડીને હેડાળ એટલે હેડવું છે પેલા આવો.
કે દેવી દેવી હોભળ હોભળ્યા જેવી વેળા બની. મોનવી મોનવી બોલીને મરી જા, મારી વગારની દેવી બોલશે જે ઓકળ પડશે.
મારી નરેશ ભુવાની ઓ હાસવેલી મોડીઓ દેવી આવો. તન ગણપતિએ ગણાઈ હોય, તન બ્રહ્માએ ગણાઈ હોય માં. કે નાગજીભાઈ મારી અખતે રર દુખીઓના વખા મટાડ્યા હોય. જગતમાં વઘારની રર અખતે વઘારના નરેશ ભુવાનો નોમો રાખ્યો હોય.
ઓમા ઓમા ગાવા જો તો મોનવી આજ ગોડો ડોળસ. પ્રવીણ છે મોનવી રોવો તો જગત આજ રોલો ગણશે. અરે રે અખત, અરે રે મારા નાભીની વાતો જોણી હોય. ઘડી બે ઘડીમાં અરર મારા દુઃખનો ભાગીદાર પ્રવીણજી મોતેરા આવો.
એ ધણીના ઘેર જઈને ઊભી રહી.
માળી.
માળી માળી.
એ જોતો જોતો પરવીનસિંહ
મા મા મા.
માળી.
હગુ સંબંધી
હા માળી.
અને ભાઈ
હા માં.
બધો ભેગો ને ભેગો,
ખરું માળી.
ખરું માળી, ખરું ખરું માં.
ત્યાં તો બધો ભેગો ને ભેગો માતા જોઈને પાછી વાળી.
ખરું ખરું માળી.
ખરું માળી.
એક વખત ધંધો ભેગો કરવાનો કર્યો,
ખરું ખરું માળી. ખરું માં.
તે ધંધો ભેગો કર્યો હું માતા દોણો છું.
માડી માડી વિશ્વાસ તારો માડી.
પછી ભાઈને લેવા જવું હોય, ભાઈના અંગાજ જવું હોય, એટલે જેને ટેકો આલ્યો તો એ તો તારે દુશ્મન થયો.
માળી. ખરું ખરું માળી.
હા ભાઈ, કે જેને ટેકો આલ્યો તો જેને કદાચ ટેકો આલવા બેઠો એ દુશ્મન થયો ભાઈનો.
ખરું માળી.
કોઈ પરભારો નહીં, તમારી નાતનો જ છે, તમારા સમાજનો જ પરભારો નહીં.
ખરું માળી.
ખરું
પણ હું ઉગારની યાદ માતા એવું કહું છું, નીતિની વિશ્વાવાળાની માતા છું,
માળી.
હું નાત જાત જોતી નહીં માતા છું એવી. પણ ઘર કરવું છે એટલે ઘર કરી આલ્યો.
ખરું માં.
ભાઈને ભાઈ જોવે જ છે
મળી મળી.
અને આ ભાઈ લાંબી જ છે, આ ભાઈ લાંબી જ છે. પણ બગાડનારાનું જેને બગાડ્યું ને એ ખબર તો પડવી જોવે ને કે આપણે ખોટું કરે ખોટું થાય, ખબર ના પડે જગ્યામાં ફેર શિયારીએ કરે પાછો.
પડવી જોઈએ માળી. થાય સાચું. હા, એ તો સાચું.
પણ તમે શાંતિ ચાલ બેસી જાઓ.
માતાજી કીધું કે હાલ તમે બેહી જાઓ માતાજીની ઉપર
માતાજીનું કેવું એવું છે ભાઈ, માતાજીનું કેવું એવું છે, દેવગતિ હોય ને તો હમણાં હવારમાં કોમ થઈ જાય.
તમે હાલ શાંતિથી બેસી જાઓ. પણ દેવગતિ નહીં.
માણસે સળાઈ સળાઈ મોકલ્યું છે, એટલે એમાં થોડી વાર તો લાગે, પણ તમારો જો માતાજી ઉપર વિશ્વાસ હોય તો હવારો જ કોમ થઈ જાય.
હવારથી જ થઈ જાય. હા,
આ તો આવી વસ્તુ છે.
તમારો સંબંધ બગાડીને અત્યારે જઈશ અને અમલ્યાનો સંબંધ રાખ્યો છે, એટલે અમલ્યાનો સંબંધ બગાડો એમને
ખરું માળી.
માડી માડી.
ના બગાડો. આમ હું મારા દેવનું કરવાનું રહ્યું.
હા, એટલું કરો.
આમ હું મારા દેવનું કરવાનું રહ્યું.
ખરું મળી.
આ સુધી કર્યું તમે માણસે કર્યું, પણ અમુ હું કરું દેવ કર્યો.
કર્યું કર્યું.
ખરું માળી.
આવું મારું દેવ એવું મને કોઈ વિધિ ફાવતી નહીં, કોઈ વસ્તુ કરતી નહીં.
જતારી જતારી.
એ તારે મેં ના કીધું ભાઈ.
લાવવાનું હોય ને તો બધું માતાજીને કરવાનું.
ક- જુઓ.
તારે માતાજી પર વિશ્વાસ રાખ.
એવું કે છે કે એના સંબંધ રાખો, તમારે નહીં રાખો, લગ્ન કને કર્યો છે તો અમને સંબંધ રાખો તૈયાર થઈ એનું કોઈ કારણ તો છે ને, પણ કારણ તમે ઓળખી નહીં શક્યા.
ખરું માળી.
અને મો પાટ ઉપર કારણ કદી કહેતી નહીં.
એટલે આવું મુગમ રાખો વાત ભાઈ, એવી વાત છે માતાજી.
માવડીઓ છે માં કે એટલું જ કરે છે માવડીઓ, એટલે મને બી બોલે છે તમારે.
વાંકવા વાળું.
એટલે કોઈ ઉતાવળ ના કરો, થોડોક સંતોષ રાખો. ઘર સુધારવું હોય અને એને ભાઈ લાવવી હોય તો હાલ ઉતાવળ કરવા જાઓ તો નુકસાન તમારું જ છે.
ખરું માળી.
આવું મારું વઘારની માતાનું કહેવું છે.
એને લાવી દો અને એટલો ફોટો કાઢીને મારી.
એ તમારે નહીં જોવાનું.
માતાજીને
આળા ભાઈ કદાચ આ તરત કદાચ માતા એવું કહું છું, કદાચ ધૂણું છું, તમે કહો હું વઘારની માતા કહું છું, જે દાડા કોમ કરીને આવું હવું કે દડાશું.
Subscribe now and press the bell icon. Never miss an update.